નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ. આપણે પ્રથમ વિડીયોમાં તબલાની પ્રાથમિક માહિતી અને બીજા વિડીયોમાં આપણે પટ્ટી વિશે વાત કરી હતી કે તબલાની પટ્ટી કઈ રીતે બનાવવી. હવે આજે આપણે હિંચતાલ વિશે વાત કરવાની છે. નોર્મલી તબલાના જે તાલ છે એમાં હિંચતાલ, દેશી ચલતી, કહેરવા, દાદરા, દીપચંદ, આપણી જે સંતવાણીમાં મુખ્ય આપણે જે રાગો સાંભળતા હોય છે એ લગભગ આટલા તાલ વાગતા હોય છે. અને જ્યારે પણ તબલા શીખવાની શરૂઆત કોઈ કરતું હોય અથવા તો શીખતું હોય તો હંમેશા તેની શરૂઆત હિંચથી થતી હોય છે. હિંચ અને દેશી ચલતી આ તબલાનું પ્રથમ પગથિયું છે. જ્યાં સુધી તમને હિંચ અને દેશી ચલતી કમ્પ્લીટ નહીં આવડી જાય ત્યાં સુધી અન્ય જે રાગ છે લગી, કહેરવા, દાદરા, દીપચંદ એ શીખવા થોડા મુશ્કેલ પડે. અને હિંચતાલ અને દેશી ચલતી એ શીખવી પણ ખૂબ સરળ છે. માત્ર તમારી થોડીક કોઠાસૂઝ, મહેનત અને થોડો આપનો રિયાઝ, આટલું તમે કરશો ને એટલે ખૂબ ઝડપથી હિંચ અને દેશી ચલતી આવડી જતી હોય છે. હિંચ મોટાભાગે બે રીતે વગાડતા હોય છે. એક જે શીખતા હોય છે એ અને એક જે પ્રોફેશનલી જે સ્ટેજ પર આપણે જે મોટા મોટા ઉસ્તાદોને સાંભળતા હોય છે. હિંચ શીખવા માટે સૌથી સીધી ને સરળ રીત તો ઘણા મેં છોકરાઓ એવા જોયા છે નવા જે શીખતા હોય એ તબલાને આમ સીધું મારતા હોય છે. તો પહેલી વાત કે ક્યારેય આમ તબલામાં આમ સ્ટ્રેટ ન મારવું, કારણ કે સ્ટ્રેટ મારવાથી એનો જે બેઝ નીકળવો જોઈએ ને બેઝ નથી નીકળતો. હિંચ શીખવા માટે આ પહેલી આંગળી તમારી અને આ બીજી આંગળી, અને જ્યારે તમારે તબલા પર તમે ટપોર મારો છો ત્યારે તમારો હાથ આ રીતે આમ રેલાવો જોઈએ, આ રીતે નહીં. સિમ્પલી જીવારીમાં હિંચ વગાડવા માટે આ એક આંગળી, આ બે આંગળી.
અને હિંચમાં જ્યારે તમે જીવારી પર ટપોર મારો ત્યારે હાથ ઉપડી જવો જોઈએ, તો જ એનો રણકાર સંભળાશે. જો તમે આમ અડાડીને અડાડી રાખશો તો એનો રણકાર નહીં સંભળાય. આ પહેલી રીત. બીજી રીત જે ઉસ્તાદો વગાડતા હોય છે, પરંતુ એ જે શરૂઆતમાં જે લોકો શીખતા હોય છે એને કદાચ એ રીત થોડી શીખવાના સમયે થોડી મુશ્કેલ લાગશે. એ જેમ જેમ તમે રિયાઝ કરશો, શીખશો ને, એટલે એ પણ આવડી જશે. નોર્મલી જેમ કેરવામાં આંગળી અહીંયા રહેતી હોય છે અને આ રીતે આમ જીવારી વાગતી હોય છે, તો એમાં જે ઉસ્તાદ લોકો હોય છે એ જ રીતે હિંચ વગાડતા હોય છે. આ જે આંગળી છે એને ત્રણ વાર અહીંયા ટપોર મારવાની હોય છે અને પછી આ રીતે આમ. તો આ થઈ જીવારી પર કેવી રીતે આંગળા ચલાવવા. સિમ્પલી આ બે, આ એક. હવે આવે વાત ભોરમની. તો ભોરમમાં હિંચમાં એક, બે અને ત્રણ, આ પહેલી રીત. જ્યારે તમે ત્રણ વાર અહીંયા ભોરમમાં આમ પ્રેસ કરો ત્યારબાદ આ કરીને આ રીતે ભોરમ પર હાથની થાપી મારવાની હોય છે. સિમ્પલી એક, બે, ત્રણ, પછી કરીને આમ. આ સાવ સીધી ને સરળ રીત હિંચ શીખવા માટેની. અને જે ઉસ્તાદ વગાડતા હોય છે એમાં તમે એવું પણ જોયું હશે કે એક, બે ને ત્રણ જ્યારે એ થાપી મારશે ત્યારબાદ હાથ આમ કરીને આમ કરતા હોય છે. પરંતુ એ એમના અનુભવ, એમનો રિયાઝ, એમની મહેનત અને એની વર્ષોની તપસ્યાના કારણે એ નોર્મલી તબલા પર આ રીતે કરી શકતા હોય છે. જ્યારે તમે રિયાઝ કરશો, તમે તબલું શીખશો, થોડો ટાઈમ છ, સાત, આઠ, બાર મહિના, તો તમે પણ એ રીતે કરી શકશો. અને એ રીતે કરવામાં ખાસ આ જે આગળનો ભાગ છે એ આમ ન અડવો જોઈએ, જે આ પાછળનો ભાગ છે એને આ રીતે આમ થવું જોઈએ.
કારણ કે એમાં એક જે તમે આમ કરો છો ને ત્રણ થાપી પછી એનો એક સરસ મજાનો બેઝ નીકળે છે અને સાંભળવો ખૂબ સારો લાગતો હોય છે. તો તબલું શીખ જે લોકો શીખે છે, રિયાઝ કરે છે, એના માટે ખાસ કે હિંચ અને ચલતી, દેશી ચલતી, આ બે વસ્તુ તમને વ્યવસ્થિત આવડી જાય. ત્યારબાદ એની અંદર જે વેરિએશન આવે છે, ઘણી જગ્યાએ મુરકી આવતી હોય, ઘણી જગ્યાએ લીપ ટીપ લાગતી હોય, તો જ્યારે તમને હિંચ, ચલતી અને એની અંદરના બધા વેરિએશન આવડી જશે ત્યારબાદ જ તમારે અન્ય તાલ શીખવા ખૂબ સરળ રહેશે. વેરિએશનની જો વાત કરીએ તો આ એક હિંચની અંદર વેરિએશન આવે છે, પછી આવા અમુક વેરિએશન આવતા હોય છે, પછી એ શબ્દ પ્રમાણે હોય છે. તો આશા રાખું છું મિત્રો કે આપને આ જે હિંચ શીખવાની સીધી ને સરળ રીત છે એ સમજાઈ ગઈ હશે. સિમ્પલી બે આંગળા આ રીતે, એક આંગળો આ રીતે. આ સીધી સિમ્પલ રીત છે અને કોઈ પણ વ્યક્તિ શીખી શકે છે. બસ થોડી મહેનત, થોડો રિયાઝ, એટલે ખૂબ ઝડપથી આવડી જશે. આપનો રિયાઝ એ જ આપણા માટે મહત્ત્વનો છે, એટલે રિયાઝ કરતા રહેજો. કોઈ કમેન્ટ હોય તો કહી શકો છો, મને જેટલું ખ્યાલ હશે એટલું હું આપને ચોક્કસ કહીશ. જય ગુરુદેવ.